I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. પોશીના તાલુકાના લાંબડીયા ગામ ખાતે આદિવાસી સમાજનો ભાથીગળ રીતે ઉજવાતો ગેડનો મેળો ઉજવાયો. પોશીના તાલુકામાં તમામ મેળાઓની શરૂઆત ગેડના મેળાથી થાય છે. આ મેળા પછી ચિત્ર વિચિત્રનો મેળો વગેરે બીજા બધા મેળા શરૂ થાય છે. લાંબડિયા ખાતે ઉજવાયેલા મેળામાં સાબરકાંઠા જિલ્લાના તાલુકા જેમાં ખેડબ્રહ્મા, વિજયનગર, પોશીના તથા અરવલ્લી જિલ્લામાંથી અને રાજસ્થાન બોર્ડર પર આવેલ આદિવાસી સમાજના લોકો આ મેળામાં ઉમટી પડે છે. લાંબડિયા ખાતે ઉજવાયેલ ખેડના મેળામાં દેશી ચકડોળ પણ બનાવવામાં આવે છે. સાથે સાથે મોટી સંખ્યામાં આવેલ લોકો ઠંડા પીણાઓ, આઈસ્ક્રીમ, ફરસાણ વગેરેની મજા લે છે તથા જાતભાતના રમકડા, કપડાં વગેરેની પણ ખરીદી કરે છે. હોળી પછી ઉજવાતા આ ગેડના મેળામાં સમગ્ર દિવસ દરમિયાન આનંદ ઉલ્લાસપૂર્વક ઉજવી પોતાના ઘરે પરત ફરે છે. આ મેળામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
જી કાકા, બોલો.
હા, ગામડી જેલ ફરેલી છે. આ મેળામાં ફરવા આવે છે ને વર્ષોથી ફરે છે. આ મેળામાં ફરવામાં ઢોલ પેલા તો આવતા, ઢોલ પેલા આવતા, પેન પેન કરે કરે બંધ કરે સરકારે. બંધ કરાય તો પછી મેળો ફરે નો છે. આ ખાલી મેળો ફરે છે. માણસો પબ્લિક બધી આવી રહી છે, અને ગોમડોની બધા આવે છે.
કેટલા તાલુકાની પબ્લિક અહીંયા આવતી છે?
હા, ખેડબ્રહ્મા તાલુકાની, પોશીના બાજુની બધી છે, હિંમતનગરથી, અમદાવાદ લોકો આવે છે અહીં. એટલા લોકો આવે છે અહીં અંદરથી.